હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને જો આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે એ બપોરે બપોરે બે વાગ્યા.
બે વાગે.
હું નાઈન ધોઈને તૈયાર થઈ ગયો. અમારા મેડમ ફેર એન્ડ લવલી અને લિપસ્ટિક કરીને તૈયાર થઈ ગયા છે.
ભલે.
અને એટલું બધું તૈયાર થવાનું કારણ શું છે?
જવાનું છે બાર ગામ.
બાર ગામ બાર ગામ નથી જવાનું ભાઈ, અમારે જવાનું છે હાલીના જ ભગુડા.
ઈ તો પાછું હાલીને.
હાલીને જવાનું છે ભાઈ. બે વાગ્યા છે, બે થી ઉપર થયું છે, બે ને પંદરની અંદર. પણ ગરમી છે વધારે ને તડકા. અમારે છે મોટી જબર ટીમ પણ એ હાલવા મીટ્યા છે. અમારે વિડીયોનું ટાઇટલ દેવાનું હતું એટલે અમારે મોડું થઈ ગયું.
પાછળ છે એમ.
પાછળ છે ને ગરમી થવા માંડી છે બહુ, એટલે બહુ વાર નથી લગાડવી અને ભાગવું જ છે હવે. કેમ ભાગવું ને? હે હાલો તો લાવો ગાડીની ચાવી.
હા,
ગાડી લઈને જ જવાનું પણ હારે તો જો જો રૂમની ચાવી શેમાં લેવું?
સાવી ભલાય પડી. રૂમની સાવી બહાર પડી ને.
આવું હાલો હાલો ભાઈ, તો ગાડીની ચાવી અહીંયા રૂમમાં મૂકી દી. ફ્રીજ બ્રીજ બધું બંધ કરી દો. હાલો પણ મેડમ લાઇટ પણ બંધ કરી દીધી. મળીએ આગળ. પૂગી ગયા છીએ રોઈશા. રોઈશા પૂગી ગયા કેવો ના, પણ પાણીપુરી ખાવામાં વ્યસ્ત હતા, કેમ કે ભૂખ લાગી હતી બધાને. જો બધા હાલ્યા જાય છે, બધાને ભૂખ લાગી ને એટલે પેલા પાણીપુરી ઝાપટી લીધી. પેલી સોડા પીધી, આ એ બે સોડા પીધી, મેં ત્રણ સોડા પીધી.
સોડા પીધી બે.
ત્રણ સોડા પીધી કેમ કે તરસ લાગી છે બહુ. બરોબર,
ઠંડુ પાણી કઈ હતું નહીં.
ઠંડુ પાણી નહીં, રોડ ટ્રાફિક બહુ છે, એમાં આવા બ્રિજ આવે ને તો ગરમી થાય છે બહુ. બીજો મીઠો માવો ખાઈ લીધો ને હવે જાય છે પાછા આગળ. અને રસ્તામાં ઘણા બધા ટ્રાફિક છે અને પાછળ લાટ બધા લોકો આવે છે, એટલે હવે થાકી ગયેલા છે.
આમ અકેલે નહીં.
અને મારા તો પગ બહુ દુખે. મને મેડમ થાય કે મારા પગ બહુ દુખી જા. કેમ? હમ
ના થાકી તો મજા આવે. આમ
તું ના થાક્યા? ના, એ ન થાકે, હું તો બહુ થાકી ગયો. કેમ કે આપણે હું કેટલો સમય થઈ ગયો, લોંગ ટાઈમ થઈ ગયો, હું એટલું બધું હાલ્યો જ નથી. હમ હા, મેડમની ઘોડે ન હોય મારે. હે
મારે તો રોજ હાલવાનું જ હોય.
એને થોડું ઘણું હરો હાલમાં હોય, મારે એટલું બધું. હાલો કાંઈ નહીં, હજી તો ઘણું ખરું બાકી છે. આપણે અત્યારે લોંગડી પરો ખાવો હવે, કેમ?
હા, શેરડીનો રસ પીવા ઉભા રહીશું.
હે હા, હવે મેડમને શેરડીનો રસ પીવો છે કેટલી વારથી, પણ એક જગ્યાએ ના પી ગયા ને શેરડી ખાલી થઈ ગઈ એવું છે. એટલે કાંઈ નહીં, હવે લોંગડી ઊભા રહીશું, ત્યાં રસ પીશું. મળીએ આગળ. હા, આપણે થાકી જશે ને ઓલા કેટલા બધા આગળ વીઆઈ ગયા છે. કેમ તમે?
અમે બે રહી ગયા વાહે, કેમ કે હવે અમારે ફટાફટ હાલવું છે.
મારા થેલો આવ્યો ને થેલામાં બે પાણીના બાટલા ભરેલા છે, અઢી અઢી લીટરના, એટલે પાંચ લીટર પાણી ભરેલું છે. અને બરોબર બાટલા ભર્યા ને તેવા મારે લેવાનો વારો આવ્યો, એટલે હું તો હાવ થાકી ગયો છું.
ઓલા બધા કેટલા પૂગી ગયા આમ જોવો.
દોડો હાલો ને કને માય. ઓય બાપા, થેલો એક તો કેટલા ઠેકડા મારે. પૂગી જશે લોંગડી અને ઉભા રહી ગયા છે રસ પીવા માટે. કેમ કેમ?
હાલો બધા રસ
હાલો બધા રસ પીવા. અમે આપણે પૂગી ગયા છીએ લોંગડી પોપટભાઈના આશ્રમ પાસે. જો આશ્રમનું કામ એટલે પૂગેલું છે અને બહુ સારો આશ્રમ બનાવ્યો છે. બધાના સપોર્ટ, એટલે બધા એક એક લાઈક કરજો અને બહુ
શેર કરજો ને અમારી ચેનલ ઉપર નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અમારે થોડુંક બાજુમાં જ છે એટલે જો અમે અહીંયા પૂગી ગયા છીએ અને બહુ મોટો આશ્રમ બને છે અહીંયા, તમે જોવો છો. કેવો લાગે તમારે?
મસ્ત. કારક જાઓ આપણે અંદર, તમારી બધાની કોમેન્ટ હશે તો આપણે કારક અંદર જશું.
અમારે સ્પેશિયલ સંગીતાના બર્થડે ને સ્પેશિયલ અમારે જવાનું છે મુલાકાત માટે.
હા,
પૂગી ગયા છીએ ને થાકી ગયા છે બહુ, એટલે પોરો ખાવા ઊભા રહી ગયા છીએ. કેમ થાકી ગયા ને? હે, થાકી ગયા છે ને. તો માવા મલાઈ મંગાવી છે આપણે બધા, બધા ખાય છે અને આપણે પણ હવે ખાઈ લઈએ, કેમ કે હજી સાત જેવો સમથિંગ સાત કિલોમીટર બાકી છે. અને કેમ થાય હવે અંધારું થઈ ગયું, દી આથમી ગયો, કેમ
જોડાઈ જાય.
ધોળાઈ જાય. હવે મેડમ ને થાકેલા, અમે થાકી ગયેલા છીએ. હાલો માવા મલાઈ ખાઈને જલ્દી જલ્દી રસ્તો કાપીને ડાયરો શરૂ થઈ જાય. શું કેવું તમારે? હે,
હાલો બધા જઈને ખાવા.
તો હાલો જેને માવા મલાઈ ખાવી હોય.
હા,
આપણે મંદિરની પાસે પૂગી ગયા છે, એક કિલોમીટર મંદિર આખું છે અને ધજાને એવું દેખાવા મળ્યું છે, પણ ટ્રાફિક રસ્તામાં બહુ છે. પણ અહીંથી તમને જો બહારથી મંદિર બતાવી દઉં ખાલી. જો આવી રીતનું લાઇટ ડેકોરેશન છે અને એવું છે, પણ હજી આ થાકી ગયા છે વધારે. કેમ આમ જો કેટલી ગરમી થઈ ગઈ, ફૂલ થાકી ગયેલા છે અને પગ પણ બહુ ફૂલ દુખે છે. કઈ નહીં, હાલો તમને ત્યાં જઈને બતાવું કે કેવું ડેકોરેશન છે અને કે
કેટલા નત ન
જો આમાં કેટલું બધું પબ્લિક છે ને અમે અહીંયા પૂગી ગયા છીએ. ટ્રાફિક છે, ક્યારે ફટાકડા ફૂટે છે જોરદાર. ઘણા લોકો હજી જાય છે ને અમે હજી જાય છીએ ને ઘણા લોકો આવે છે.
આરતી પૂજા કરતા પૂજ્ય પૂજારી દાદાને પણ સન્માનિત કરવા માટે વિનંતી. આપણા સૌ વતી, આ સૌ મોગલ સ્વરૂપ વતી સન્માન. મંચના કલાકારો અને સાહિત્યકારોની કારકિર્દી ઘડતરમાં એમનું યોગદાન રહ્યું. એમના મોટા ભાઈ એટલે પિંગળ મેરુભા મેઘાણંદ, જેમણે કાકબાપુને આપણે મેઘાણંદજીને અર્પણ કરવામાં આવ્યા અને ભારત ગુજરાતના અનેક એવોર્ડો મળ્યા, પણ ભારત સરકાર દ્વારા
જો આ બધા લોકો પ્રસાદી લે છે, આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને આ લોકો પ્રસાદી લે છે અને અમારે સંગીતાને બધા પ્રસાદી લેવા ગયા છે, પછી આપણો વારો આવશે.
એવા અમારે સરવૈયા સાહેબને પણ સન્માનિત કરવા માટે રાજુભાઈ રાજુભાઈ આહિરને વિનંતી કે હવે ત્યાં સ્થાન ગ્રહણ.
એટલે ઘરે પૂગી જશે. હાવ એટલે હાવ એટલે હાવ થાકી જાય. ક્યાં મારા મેડમ તમને મોઢું બતાવો ખાલી કેટલી થાકી જાય, મોઢું જોઈને તમને ખબર પડી જાય કેટલા થાકેલા છે એમ. જો હાવ ટેન થઈ ગયું ને
હાલીને જાય તે ન થઈ જાય.
એવું છે. પણ કેમ આવીથી મજા ભાઈ.
હાલી હાલીને જા, ડાયરો જોયો એટલું રેખડા પ્રસાદી લીધી એટલે બહુ મજા આવી ગઈ.
તો એટલે બહુ એટલે બહુ થાકી તો ગયા છે, કેમ કે હાલીને જેટલું થાય કે હાલીને પછી ડાયરો જોવા બેઠા ને પ્લોટી વાળી, પછી પગ નથી હલાતા એટલે થાકી જશે એ બહુ. હજી જો આવ્યા છે એ ઘરે પૂગ્યા છે એમ, બરોબર ને?
હા,
એટલે હજી નાસ્તો કરવાનો બાકી છે અને થાકી જશે એ ફૂલ, એટલે લગભગ ત્રણ વાગ્યા સુધી જગા હે નહીં આજ. ફૂલ એટલે ફૂલ થાકી જશે ને તડકો એટલે તડકો ભાઈ ગજબનો તડકો.
જાગવાનું
હાલીને જા અમે બરોબર કેટલા વાગે, અઢી વાગે નીકળ્યા હતા ને?
હા, અઢી વાગે અઢી વાગે જાથા ને નવ વાગે ભૂગા.
હે જો આમ થેલા બેલા બધું એમને પડ્યું છે, કેમ કે હજી આવ્યા છે અને હજી નાવાનું બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે. એમનું આવીને સીધા ઘડીક પેલા આરામ કરી લઈ, પછી નાઈને ધોઈને નાસ્તો કરી અને સુઈ જાય, બરોબર?
હા,
કેમ હાંજ પડે ખબર નહીં પડે આજ. હારો હાલો વિડીયો થઈ જાય લાંબો, અને જેટલું ડાયરામાં તમને ડેકોરેશન, મંદિર ને બધું દર્શન કરાવ્યા, કેમ કે પબ્લિક લાટ બધું એટલે આપણે પરફેક્ટલી દર્શન ન કરાય કે પૂરેપૂરા. અને હે
કોઈને વિડીયો ઉતારવા દેતા જ નહોતા, વિડીયો ઉતારવા જ નહોતા દેતા.
હમ વિડીયો નહોતો, એનું કારણ એવું હતું કે ભાઈ બધા વિડીયો ઉતારે તો કેટલું પબ્લિક હલવાય બધા ફોનમાં ફોનમાં, એટલે આપણે જેટલું થતું હતું એટલે તમને બતાવ્યું છે ને કેટલું પબ્લિક હતું એ પણ તમને બતાવ્યું છે, પ્રસાદી લેવામાં કેટલો માણસ હતો એ પણ તમને બતાવ્યું છે. અને હવે બહુ વિડીયો લાંબો થઈ જાય અને અમે ફૂલ થાકી ગયેલા છીએ, બરોબર? એટલે વિડીયોને રાખીએ અહીંયા સુધી અને મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.